કરેલ હુમલામાં સમગ્ર શોકની લાગણી છવાઈ ગઈ છે પહેલગામના બૈસરણમાં આતંકવાદીઓએ કરેલ હુમલામાં સત્યાવીસ જેટલા પર્યટકોના મોત નિપજતા સમગ્ર દેશમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામેલ પર્યટકોને શ્રદ્ધા અર્પણ કરવા જિલ્લા મંત્રી કૃપાબેન જોશી શહેર પ્રમુખ મનનભાઈ પટેલ નગરપાલિકા સભ્યો સહિત ટંકારી ભાગો શિકોતર માતા પાસે એકત્ર થઈ બે મિનિટ મૌન પાડી કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ સમયે વિવિધ મોરચાના હોદ્દેદારો નગર અગ્રણીઓ જીતુભાઈ મકવાણા મહેન્દ્રભાઈ સોની કાછા પટેલ સમાજ યુવાનો નગરના ઉપપ્રમુખ મહામંત્રી મંત્રી સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા ગત બાવીસ તારીખના રોજ કાશ્મીરના પહેલગામમાં અહીંયાના જે ભરતી સહેલાણીઓ ગયેલા એમની પર પાકિસ્તાની આતંકીઓ દ્વારા હુમલો થયો અને માત્ર ને માત્ર હિન્દુ હોવાના કારણે એમની નિર્મમ નિશંશ હત્યા કરવામાં આવી એવા ભારતીયો કે જેમનો કોઈ વાંક નહોતો એવા ભારતીયોની જે હત્યા થઈ એમને આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરવા અને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજરોજ જંબુસરમાં અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા હતા ભારત એક શાંતિપ્રિય દેશ છે અને વસુધૈવ કુટુંબકમમાં આ માનનારો દેશ છે પણ સાથે સાથે ભારત એમ પણ માને છે કે અમે કોઈને છેડતા નથી અને જો અમને કોઈ છેડે તો અમે એને છોડતા પણ નથી અને આ ગીતાનો સંદેશ આપનાર કૃષ્ણની ભૂમિ છે એટલે અમને અમારા માનનીય પ્રધાનમંત્રી મોદીજી ગૃહમંત્રી અમિત શાહજી અને અમારી લશ્કરી સેના પર પૂરો વિશ્વાસ છે આ જે હત્યા થઈ છે એનો બદલો અમે વળતો જવાબ પૂરા વિશ્વાસથી છે અમને કે સરકાર અમ આપશે અને અમે આજ રોજ આ બધા મૃતકોની આત્માની શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ અમને વિશ્વાસ છે કે બહુ જલ્દી કડક વળતો જવાબ અમે આપીશું ઓમ શાંતિ સંદીપ દીક્ષિત દેશમ રસ ન્યૂઝ જમ્મુ સર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર